Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે રાજેન્દ્રભાઈ આવ્યા છે. રાજેન્દ્રભાઈ, શેના માટે દવા લઈ ગયા હતા અહીંયાથી?
મોઢામાં ચાંદુ પડ્યું તેના માટે.
બરાબર. અને એ ચાંદાની અંદર બાયોપ્સીમાં જે આપણે કેન્સર ડિટેક્ટ થતું હતું. આ બીમારી કેટલા સમયથી હતી તમને?
1.5-2 મહિના.
1.5-2 મહિના થયા.
1.5-2 મહિનાથી હતી. અને તમને આપણી દવા લીધે કેટલો સમય થયો?
મહિનો.
મહિનો થયો છે ને.
હા, એક મહિનાની અંદર શું પરિણામ લાગે તમને?
મહિનાની અંદર તો મારે પૂરું થઈ ગયું છે. આ તો તમે દ્યો છો ને કંઈ છે નહીં ટેન્શન જેવું મને તો.
અત્યારે તમને ઘણું સારું લાગે છે?
સાવ સારું એમ. કેટલો આટલો ખાડો હતો, બધું સાફ થઈ ગયું.
અત્યારે બરાબર બરાબર, સરસ.
હે.
શરીરમાં કેવું લાગે છે તમને?
હે, સારું લાગે.
શરીરમાં કેવું લાગે છે? સારું લાગે છે. સાથે ભાઈ આવ્યા છે જે એમના માટે ફર્સ્ટ ટાઈમ અહીંયાથી દવા લઈ ગયેલા અને ટાઈમ ટુ ટાઈમ એમને દવાઓ આપી. અને સાથે તમે શું કરો છો ભાઈ અત્યારે?
અત્યારે હું એનજીઓ ચલાવું છું,
શું નામ છે તમારા એનજીઓનું?
સર્વસમત ફાઉન્ડેશન.
બરાબર. એની અંદર શું કાર્ય હોય તમારું?
રોડ ઉપર લોકો રહેતા હોય એ લોકો બે ટાઈમ ખાવા પીવા રહેવા સાથે સગવડ આપીએ છીએ.
બિલકુલ, બહુ જ સારું કાર્ય કરી રહ્યા છો.
Thank you.
અને સાથે જે તમે અહીંયાથી ભાઈ માટે દવા લઈ ગયા, હા, એમના દાદા માટે તમે દવા લઈ ગયા હતા, તમને કેવું રિઝલ્ટ લાગે છે એની
દાદા, એમના દાદા થાય.
ના, સારું રિઝલ્ટ લાગ્યું.
અંદર?
મેં બાયોપ્સીને બધું કરાવ્યું તો મને ઓપરેશનનું જ કીધું હતું અને એજના કારણે ઓપરેશન પોસિબલ નહોતું.
સારું, બરાબર.
એટલે મારા ફૈબાનો ફોન આવ્યો આદિપુરથી કે આ રીતના Amrutalay છે
બિલકુલ બિલકુલ
આવો ને બેન, આવો.
ત્યાં, તો ત્યાં જઈને તમે એકવાર તપાસ કરો. તો અહીંયા દવા લીધી તો ઘણું સારું લાગે છે અત્યારે, રિઝલ્ટ મળ્યું થોડું.
બિલકુલ, સરસ. ભાઈને ઘણું સારું પરિણામ મળ્યું. હજુ એમની બીમારીમાં સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે.
Thank
તમને પણ જે કાર્ય કરી રહ્યા છો એના માટે તમને ખૂબ અભિનંદન.
you.
તમારો નંબર એક જણાવી દો જેનાથી કોઈને જરૂરિયાત હોય તે તમારો કોન્ટેક્ટ કરી શકે.
9737879754.
બિલકુલ, thank you. તમને જે રિઝલ્ટ મળ્યું એના માટે અભિનંદન. જય દ્વારકાધીશ.
આ એમને મોકલવા વાળા એમના દીકરી અંજારથી એમને અહીં સજેસ્ટ કર્યું કે Amrutalay Ahmedabadમાં જાઓ, ઓપરેશન ને આ બધું કેન્સરમાં મેડિકલમાં ના પડો.
અમારા દીકરીએ જ કીધું હતું.
આ બેનને સૌથી વધારે ધન્યવાદ કે એમને આ સજેસ્ટ કર્યું, નહીં તો આ દાદા અત્યારે જો મેડિકલમાં જત, ઓપરેશન, કીમો, શેક, મેડિકલની આ જ લાઈન છે અને આપણે જોઈએ છીએ કે એમાં રિઝલ્ટ કેવું, ઇફેક્ટ કેટલી ને સાઈડ ઇફેક્ટ કેટલી.
બિલકુલ બિલકુલ,
બેન, તમને કેવું લાગે છે પપ્પામાં પેલા કરતા?
સારું લાગે છે. સારું લાગે છે મને.
સારું લાગે છે.
સારું.
સરસ સરસ. તમે પણ એક સરસ સેવાનું કાર્ય કર્યું, તમને પણ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.